ગુડ મોર્નિંગ, આજના નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. આજે અમારા ઘરે જવાનું છે ચેનલ. તમારા મામા તૈયાર થાય છે, બધાને ચેનલ જવાનું છે. આ પણ જો તૈયાર થઈને ઊભો છે. બહેની તૈયાર થઈ છે. આજ બહેની એકલા, ભાઈ તમે એકલા શું કરશો?
અમે એકલા વળી રોજ ખાવાને ઢોરો પહાને.
બાપો યાદ તો કર્યા નહીં.
શોખ ના રસ્સા ખાવાના ખર્ચા બેસે.
તમે શું કરશો?
હતું.
શાકભાજી તૈયાર થાય છે. સંદીપ તૈયાર થઈ ગયા છે. કોને મેળવા જવાનું છે?
15 દાડાથી આયા હતા.
15 દાડથી આવ્યો તો દિવાળી દિવાળી કરવા આવ્યો તો ભાઈ.
કામ કરાઈને હવે મેળવા જવાનું છે.
રસોઈ તૈયાર થાય છે. શેનું શાક છે? બટાકા.
સારી વરસ મૂકી લે કાર્ડ. તમારું અરું છે કોઈ?
ના, અમારે અમારી વસ્તુ નહીં હોતી.
શું હોય, કેમ ના આવડે? ના આવડે તમને? એમથી ના પૂછે.
ના ફૂલો ના.
મારે બાજુ જાહે.
ફાઇનલી હવે ઘરેથી તૈયાર થઈને નીકળી ગયા છીએ. ગાડી તૈયાર છે.
આગળ બે આપણે.
બે જશે. બધા આવી ગયા?
બધા તૈયાર બે જવાનું.
જવા દો.
હવે જવા દો. તો પેપડું પહોંચી ગયા છીએ. સામે નકળનું મંદિર છે. પેપડું દર બીજે મેળો ભરાતો હોય છે.
પણ હાલ મેળામાં કોમેન્ટ કરો.
મેળામાં કોણ કોણ આવેલું પેપડું કોમેન્ટ કરીને બતાવજો.
દિવાળીઓમાં બખ્તર પહેરા તાણી.
નકળનું મંદિર આવી ગયું. મામા ગાડી ચલાવી રહ્યા છે. નાના કાપરા આવી ગયા છીએ. હું તમને લાખોમાનું મંદિર બતાવું, ત્યાં કોણ કોણ દર્શન કરવા આવેલું છે અને પ્રતિષ્ઠામાં પણ આવ્યું, કોમેન્ટમાં બતાવી દેજો. આ મંદિર આવી ગયું છે. પેલું છે એ મંદિર છે. ત્યાં કોણ કોણ દર્શન કરવા આવેલું છે તે કોમેન્ટમાં બતાવી દેજો. પ્રતિષ્ઠામાં કોણ કોણ આવેલું છે.
રસ્તા તો આ શું સાધન છે? આટલું ભરેલું છે. અમારે સાઈડ કાપી છે પણ આખો રોડ રોચ્યો છે.
આખો રોડ રોચ્યો છે. ચોથી નીકળવાનું.
આવામાં શું શિખર ભરેલું ના આગળ સાધન જ શું છે એ જ કોઈને ખબર નથી. ઉપર રોડ રોચ્યો છે, સાઈડ લેવી જગ્યા નથી.
આખો રોડ બંધ કરી દીધો છે વાની તો.
સાધન જાણું છે પણ આ ભર્યું છે કેટલું?
ફૂલ ભરેલું છે.
જગ્યા આલામાં જ નહીં.
ખાલી જગ્યા.
આ દીધી છે જગ્યા તો આ ઉપર પડે તો આવું મારી નાખે.
આ
ચેનલ અમે પહોંચી ગયા છીએ. ચેનલ બોર્ડ છે, ચેનલ પ્રાથમિક શાળા.
ભરેલા કોઈ ભણવા આવે.
એવું જ નહીં ને.
અમે ઘરે આવી ગયા છીએ. અમારા મમ્મીની શું કરી છે? શું બનાવી છે આજે? પૂરીઓ.
પૂરી ભજીયા.
આ શું કરે છે મારા માની? શું કરો છો?
એ આવો, રોટલા ઘડો છો અમે.
રોટલા કરો.
હવે હમર લેજો. એ આવો.
અરે વિડીયો
તાર મમ્મી શું બનાવી?
તો અમારા વિડીયો વગન પણ ચાલુ છે હાલમાં. પપ્પોની
બનાવતા શીશા હવે.
મારા મમ્મા ઘર જોવા જોઈ છે.
પણ
હવે પેલી રોટી કાસો ઓટોમેટિક
અલકુભાઈ, હવે તમે આવો એક દાડો ઈકણ.
અમે આ બે દાડા રે ને હવે આ વિડીયો
થતા ગઈ.
બે દાડા નહીં, કેટલાય દાડા રહેવા રાખવા છે તમને તો.
બનાવે હે.
કાસ પેલો ઓટોમેટિક થતા તો ગઈ.
કેટલા કેટલા દાડા?
મહિનો રાખવા પર.
હા, તો મહિનો રે હેડો.
તો તમે રોકતા ને હેડો આવો.
અમે તો આજ ના આયા.
એને તો નિહાલ ખુલી હવે ચો રે હે.
પહેલો ઉતરાયણનો વાયદો કરીને આયા હે.
ભણવા જતા રહેજો કાલ.
હા, ઉત્તરાયણના દાડે નતા આયા ને ઉત્તરાયણ કરવા?
હાથ તો બેહી ગયો, શરદી થઈ ગઈ ફરી તે પહેલુડાને.
એ આનંદ વન બે ન કાલની થઈ હતી.
ઓવે.
હા, કે કાલની શરદી થઈ ગઈ.
આવજો હો તમે.
એ હા, તો
લ્યો વાખો હડો.
એ આવજો.
પોકા એટલે ફોન કરજો.
એ આવજો તાર.